અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ટેન્ડર પ્રક્રિયા વગર શૈક્ષણિક હેતુની જમીન નવરાત્રી માટે ભાડે આપી દેવાતા વિવાદ સર્જાયો છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વારંવાર વિવાદમાં આવે છે, ત્યારે ફરી નવરાત્રી કાર્યક્રમને લઈ વિવાદમાં આવી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી વખત વિવાદમાં આવી હોય તેમ કોઈ પણ ટેન્ડર પ્રક્રિયા વગર શૈક્ષણિક હેતુની જમીન નવરાત્રી માટે ભાડે આપી દેવાઈ છે. તો મીડિયા સાથેની વાતચીતમાં કુલપતિએ લૂલો બચાવ કર્યો હતો અને કહ્યું હતું કે જે તે સંસ્થાએ ગ્રાઉન્ડ ભાડે રાખ્યું છે તે સંસ્થા જમીનમાં પુરાણ કરી આપશે તેમ કુલપતિએ કહ્યું હતું.
આપણા રાજ્યની તમામ સ્ટેટ યુનિવર્સિટીઓ પોતાના ગ્રાઉન્ડ અને પોતાની ભૌતિક સુવિધાઓ દૈનિક અને વપરાશના ધોરણે ભાડે આપવાની પોલિસી બનાવતી હોય છે અને ભાડે આપતી હોય છે. એ જ રીતે આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ પણ જે છે એ એ સોળ ચાર બે હજાર પચીસમાં દૈનિક ધોરણે અને વપરાશના ધોરણે એ ભાડે આપવાની પોલિસી જે છે એ બનાવવામાં આવી હતી. એના બે માસ બાદ, એટલે કે ચૌદ છ બે હજાર પચીસના રોજ અમારી બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને તમામ અધિકાર મંડળોમાં આ જે પ્રથમ આવેલી અરજી જે છે એનો સ્વીકાર કરીને બાસઠ લાખ પચાસ હજાર પ્લસ જીએસટી, એટલે કે દસ દિવસના આ આટલી રકમનું ભાડું વસૂલ કરવાનું એ પોલિસીને આધારે એ કરવામાં આવ્યું છે. જ્યાં પોલિસી હોય, આ જ રીતે અમારા અન્ય ગ્રાઉન્ડો અને અમારા કન્વેન્શન હોલો જે છે એ દૈનિક ધોરણે અને વપરાશના ધોરણે ભાડે આપવામાં આવે જ છે. ત્યાં ટેન્ડર પાડવાનો કોઈ પ્રશ્ન ઊભો થતો નથી, જેની પ્રથમ જ એમ તમામ. અને બીજી બાજુ એ ગ્રાઉન્ડની અંદર કંઈ પણ થશે અનિચ્છનીય બનાવ તો એ આયોજકની રહેશે અને ગ્રાઉન્ડની બહાર જે છે જાહેર રસ્તા પર ત્યાં યુનિવર્સિટી અને પોલીસ તંત્ર ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ જવાબદારી અદા કરતા આવી છે અને કરશે. અને આ હોસ્ટેલ જે છે એ હોસ્ટેલની બે બાજુ એ ચોવીસ કલાકને ત્રણસો પાસઠ દિવસ ઓલરેડી ખૂબ મોટો ટ્રાફિક રહે જ છે, એટલે ટ્રાફિકનો અવાજ છે. આ સંસ્થા જે છે એની પહેલી અમારી શરત છે કે સાઉન્ડ પ્રૂફ ડોમની અંદર આ વ્યવસ્થા કરવાની છે. કોઈ પણ જગ્યાએ શરત ચૂક થશે તો પોલિસીની અંદર આવેલા પ્રમાણે કડકમાં કડક પગલાં લેવામાં આવશે.